અમરેલી જિલ્લાના રાજુલા જાફરાબાદ વિસ્તારમાંથી પસાર થતા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર જાફરાબાદ તાલુકાના કાગવદર ગામ નજીક ગત રાત્રિના સમયે સિંહ હાઈવે જોખમી રીતે ક્રોસ કરતા વીડિયો સોશિયલ media માં viral થયો છે. અહીં નેશનલ હાઈવે ઉપર વારંવાર સિંહો માર્ગ ક્રોસ કરવાની ઘટનાઓ બની રહી છે. અહીં ચોવીસ કલાક ભારે વાહનો અવરજવર કરતા હોય છે, ત્યારે સિંહોની સુરક્ષા વધારવી જરૂરી બન્યું છે. તો અગાઉ સિંહ બાળ અને સિંહ પરિવાર સાથે રોડ પર આવી જવાની ઘટના પણ બનવા પામી હતી. ત્યારે વારંવાર સિંહો અહીં રોડ ક્રોસ કરવાની ઘટનાઓ બની રહી છે. તો ગત રાત્રિના સમય અને વહેલી સવારે સિંહો ખુલ્લા વિસ્તારમાં વધુ પડતા આવી જાય છે. ત્યારે કાગવદર ગામે નજીકનો વધુ એક વીડિયો આવો સોશિયલ media માં viral થતા સિંહ પ્રેમીઓમાં ચિંતા વ્યાપી જવા પામી છે. તો જિલ્લાના રાજુલા તાલુકાના ચાર નાળાથી ઉના તરફ જતા હાઈવે પર કાગવદર, નાગેશ્રી, બાલાની વાવ, હેમાલ અને ટીંબી સુધીના ગામડાઓ નજીક સિંહો રોડ ક્રોસ કરવાની ઘટના વધુ સામે આવે છે. આ ઉપરાંત રાજુલાથી મહુવા રોડ વચ્ચે નિંગોળા, કડિયાળી અને મજાદર આસપાસના હાઈવે ઉપર પણ સિંહો રોડ પર ક્રોસ કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.